તમારા માટે સરસ મજાનું કલેક્શન લઈને આવી છું, જે આપણે રહેવાનું છે ડ્રેસ મટીરિયલ્સના કલેક્શન, જ્યાં તમને આ ટાઈપના ડ્રેસ મટીરિયલ્સ જોવા મળી જશે. આપણા પાસે લો રેન્જથી લઈને હાઈ રેન્જના ડ્રેસ મટીરિયલ્સ આવી ગયા છે. ફેસ્ટિવલ્સ માટેના પણ અહીંયા તમને કંઈક સેગમેન્ટ્સ જોવા મળી હશે, કંઈક કલેક્શન જોવા મળી હશે. બધાથી વધારે રિઝનેબલ પ્રાઇસ તમને અહીંયા મળવાનું છે આખા સુરતના અંદર. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે તેમના મનપસંદ મનગમતા અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, સુરતની સૌથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની જો તમે શોધતા હશો ને, તો મિત્રો એ અજમેરા ફેશન છે, જ્યાં તમને 29+ કાઉન્ટર મળે છે અને આપણા ત્યાં તમને 10+ કાઉન્ટર તો ખાલી સાડીઓના મળશે. અને આપણા પાસે ગાર્મેન્ટ્સ એટલે વાત કરું તો અહીંયા તમને કુર્તી જોવા મળી હશે, લહેંગાઓ જોવા મળી હશે અને સાથે સાથે નાઇટીસના કલેક્શન થઈ ગયા. એટલા બધા કલેક્શન છે ને કે હું તમને શું વાત કરું. આપણા પાસે 1000+ ઓફ વેરાયટીઝ મળી હશે અને આપણા પાસે લેડીઝ વેર, મેન્સ વેર અને કિડ્સ વેરના બહુ જ વધારે કલેક્શન છે. તો જરૂરથી એકવાર મુલાકાત લેશો અજમેરા ફેશનની, જેનો એડ્રેસ રહેશે Surana 101, Sahara Darwaja, Ground Floor પર મિત્રો અજમેરા ફેશન છે, જ્યાં તમને બધા ટાઈપની વેરાયટીઝ મળશે, એ પણ અંદર વન રૂફ, એટલે કે તમને એક જ જગ્યાએ બધા ટાઈપની વેરાયટીઝ મળવાની છે. અહીંયા તમને રિઝનેબલ પ્રાઇસના અંદર બધા પ્રોડક્ટ્સ મળશે મિત્રો. અને આપણા પાસે મેન્સ વેર અને કિડ્સ વેરનું પણ ઘણું બધું કલેક્શન છે. જો જોવું હોય તો આપણી ચેનલ પર વિડીયો પોસ્ટ થઈ ગયા છે, ત્યારે તમે જોઈ શકો છો. અને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. સબસ્ક્રાઇબ કરશો જેથી તમને આ ટાઈપના વિડીયોઝ મળતા રહેશે. તો ચાલો હું તમને ફર્સ્ટ કલેક્શન બતાવવા માંગુ છું, જે રહેવાનું છે આપણે પિંચ કલરના કોન્સેપ્ટના અંદર. તમે જોઈ શકો છો સરસ મજાની આ મોજડી સાથેનું આખું કલેક્શન છે, જ્યાં તમને ડ્રેસ મટીરિયલના જ ફેબ્રિકની અહીંયા મોજડી જોવા મળી હશે. અને આના દુપટ્ટાની વાત કરું તો 100% પ્યોર જોર્જેટનો તમને અહીંયા દુપટ્ટો જોવા મળશે. તમે આનું ટેક્સચર જુઓ કેટલું સરસ છે ને, તમે જોઈ શકો છો ક્વોલિટી કેટલી સરસ છે. આ ટાઈપના તમને ફેબ્રિકના અંદર બધા ડ્રેસ મટીરિયલ મળવાની છે અને ફર્મો અહીંયા પ્રોપર મળશે. એટલે કે કેવું હોય, અમુક લોકો હોય ને મિત્રો કે જે હેલ્ધી પર્સન હોય, બરાબર, અને એમને ફર્મા પ્રોપર જોઈતા હોય. હવે એ ફર્મા પ્રોપર આપણે પ્રોવાઈડ નહીં કરીએ ને તો એમને ડ્રેસ મટીરિયલ કંઈ જ કામ ના આવે. અને આપણે એવું કામ કરતા જ નથી. આપણે કસ્ટમરને સારી વસ્તુ આપીશું તો કસ્ટમર ઓબ્વિયસલી વસ્તુ છે આપણા પાસે જ શોપિંગ કરતા હોય છે. એટલા માટે ક્વોલિટીના અંદર તમે પણ કોઈ કોમ્પ્રોમાઇઝ ન કરતા, અમે પણ નથી કરતા મિત્રો. એટલા જ માટે આ છે અજમેરા ફેશનનું આટલું નામ છે અને અજમેરા ફેશનના અંદર તમને આટલા બધા કસ્ટમર જોવા મળતા હોય છે. જ્યાં લાઈવ પરચેસિંગ તમે તમારી વેબસાઇટના અંદર જ જોઈ શકો છો. અહીંયા તમને એક એક કસ્ટમર સાથે એક એક સેલ્સમેન મળતા હોય છે. જે ગ્રે કલરની યુનિફોર્મ પહેર્યો છે તે અમારા સેલ્સમેન છે અને પ્રોડક્ટ પણ અહીંયા તમને જેટલી જોઈએ છે તેટલી અમે બતાવીશું. અને નેક્સ્ટ કલેક્શન આપણે આગળ વધીએ. નેક્સ્ટ કલેક્શન હું તમને બતાવીશ સરસ મજાનું મરૂન કલરના અંદર બનારસી કોન્સેપ્ટનું, જ્યાં તમે જોઈ શકો છો સરસ મજાના બનારસી કોન્સેપ્ટના અંદર આખું ડ્રેસ મટીરિયલ મળશે. એના અંદર તમને કટવર્ક જોવા મળી હશે. આખા ડ્રેસ મટીરિયલના અંદર નાની નાની બુટીઓ જોવા મળી હશે. ખૂબ જ સોફ્ટ આ ફેબ્રિક રહેવાનું છે મિત્રો અને આ ટાઈપના બનારસી દુપટ્ટાના સાથે રહેશે. હવે આગળ વધીએ આપણે, નેક્સ્ટ કલેક્શન હું તમને બતાવીશ, જે ફેરીઓવાળાઓ માટે બેસ્ટ રહેવાનું છે. જે તમે જોઈ શકો છો, સરસ મજાનો 100% પ્યોર કોટનના અંદર આ કલેક્શન રહેશે, જ્યાં તમને આખી નેકના અંદર સિક્વન્સનું વર્ક જોવા મળી હશે અને સાથે સાથે સરસ મજાનો ફ્લાવર પ્રિન્ટનો દુપટ્ટો પણ આના અંદર મળી જશે. આપણા પાસે કંઈક હેવી કલેક્શન પણ છે, જ્યારે બધાની ડિમાન્ડ હમણાં હાલમાં બહુ જ વધારે છે કે વ્હાઇટ કલરના સેગમેન્ટ્સ. હવે વ્હાઇટ કલરના સેગમેન્ટ્સ પણ આપણા પાસે અવેલેબલ છે મિત્રો, તમે જોઈ શકો છો. ડિમાન્ડેબલ પ્રોડક્ટ અહીંયા તમને મળવાની છે. આ ટાઈપના તમને સેગમેન્ટ્સ પરચેસ કરવા હોય તો જરૂરથી એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની, જ્યાં તમને બધા જ ટાઈપના સેગમેન્ટ્સ મળી જશે. અને એડ્રેસ હું એ કહી દીધો છે. પિકઅપ ડ્રોપની પણ ફેસિલિટી આપણે આપીએ છીએ, વિડીયો કોલની પણ આપીએ છીએ, તો ઓનલાઈન પર્ચેસિંગ પણ તમે ઇઝીલી કરી શકો છો. અને કોઈ પણ કલેક્શન સારું લાગતું હોય તો તેનો તમે સ્ક્રીનશોટ લઈને વોટ્સએપ પર શેર કરી શકો છો, જેથી તમને આ પ્રોડક્ટની પ્રાઇસ જાણી શકો અને પરચેસિંગ પણ કરી શકો. અને વોટ્સએપ પર હાય લખ્યા બાદ આની તમને આખી પીડીએફ પણ આવી જશે, તેના અંદર બધા કલર ચાર્ટ પણ તમને મળી જશે. તો નેક્સ્ટ કલેક્શન હું તમને બતાવીશ, બધાનો ફેવરેટ કલર બ્લેક. તમે જોઈ શકો છો, બ્લેક હવે હાલમાં બધાનો જ ફેવરેટ કલર છે, જ્યાં નાના છોકરાઓથી લઈને મોટા લોકો સુધી બધાને જ કલર ગમતો હોય છે કાળો કલર. તો તમને આ ટાઈપના બ્લેક કલરના અંદર હેન્ડવર્કનું આખું આ જે છે સેગમેન્ટ જોવા મળી જશે, જ્યાં આખું ડાયમંડ, સિરોસ્કી ડાયમંડનું અંદર વર્ક કર્યું છે, કટવર્ક પેટર્ન રહેશે અને ઉપર તમને સરસ મજાનો દુપટ્ટો પણ મળી જશે અને સાથે સાથે આના અંદર કલર વેરાયટી પણ અવેલેબલ છે. હવે last but not the least, હું તમને એક કલેક્શન બતાવીશ જે આખું સરસ મજાનું મેજેન્ટા પિંક કલરના કોન્સેપ્ટના અંદર છે, જ્યાં તમે જોઈ શકો છો સિરોસ્કી ડાયમંડનું એના અંદર વર્ક રહેશે. આના અંદર તમને બટન્સ પણ સરસ મજાના જોવા મળી જશે. આના દુપટ્ટાની વાત કરું તો આ ટાઈપનો કંઈક દુપટ્ટો રહેવાનો છે. અને આ ટાઈપના કલેક્શન પરચેસ કરવા હોય તો જરૂરથી એકવાર મુલાકાત લેજો અજમેરા ફેશનની. અને હા, હજી એક વાત, અજમેરા ફેશનની ફ્રેન્ચાઇઝી આવી ગઈ છે અજમેરા ટ્રેન્ડ્સ કરીને. જો તમને પણ પોતાના વિસ્તારના અંદર, પોતાના સ્ટેટના અંદર જોઈતી હોય તો સ્ક્રીન પર નંબર આવ્યો છે, ત્યાંથી કોલ કરીને બધું જ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો અને સરસ મજાની ઇન્ફોર્મેશન લઈને પોતાની નવી ફ્રેન્ચાઇઝી પણ અહીંયાથી જોડાઈને સ્ટાર્ટ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરીએ. હું તમને મળીશ નવા વિડીયો સાથે, નવા કલેક્શન સાથે. ત્યાં સુધી આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બેલ આઇકોન છે તેનો પણ ચોક્કસથી પ્રેસ કરી દેજો મિત્રો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.